જય શ્રી રામ. હું વિશ્વાસોની આપ સૌના માટે પ્રભુ શ્રી રામનો એક સંદેશ લઈને આવી છું. કહેવાય છે કે પ્રભુ શ્રી રામે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ અવતાર ધારણ કર્યો હતો, જેથી આપણા દેશની અંદર રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. આવતા રવિવારે છ એપ્રિલના રોજ રામનવમી હોવાથી ખેરાલુ સાંઈબાબા મંદિર ટ્રસ્ટ તેમજ રામ સેવા સમિતિ દ્વારા શ્રી રામનવમીની ભવ્ય અને તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. દર વર્ષે બગી કે પાલખીમાં નગર યાત્રા નીકળતા શ્રી રામના શ્રી રામ ભક્તો દ્વારા આર્થિક સહયોગ અને તેમના દાન દ્વારા લાખો રૂપિયાના ખર્ચે લાકડાનો રથ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રભુ શ્રી જગન્નાથજીના જેમ જ આ રથ ખેંચવાનો તમને લાભો મળવાનો છે. તો પ્રભુ શ્રી રામની રથયાત્રામાં જોડાવા આપ સૌને રામ સેવા સમિતિ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. હું તો પ્રભુની જન્મતિથિ કહેવાતી રામનવમીની રથયાત્રામાં જવાની છું, તો તમે પણ આવવાના છો ને? રામ રથયાત્રા છ એપ્રિલના રોજ રવિવારે સવારે નવ વાગે દેસાઈવાડા બ્રહ્માણી માતાના મંદિરથી પ્રસ્થાન કરશે. તો આપ આપના પરિવાર સાથે આ યાત્રામાં અવશ્ય આવજો. આપનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ. પ્રભુ શ્રી રામ સૌનું કલ્યાણ કરે.